હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ખાવાની મજા પડી જાય એવી કાંદા બટાકાની કચોરી અને આ લેયરવાળી ખસ્તા કચોરીની બહુ જ સહેલી રીત પણ હું તમારી સાથે શેર કરીશ કે જેથી તમારી કચોરી બહુ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. ઠંડીની સિઝનમાં કંઈક નવું અને ગરમા ગરમ ટેસ્ટી ખાવું હોય તો આ કાંદા બટાકાની કચોરીને તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો જોઈ લઈએ આ કચોરીને કેવી રીતે બનાવવાની છે. સૌથી પહેલાં આપણે કચોરી બનાવવા માટે લોટ બાંધી લઈએ. તો એની માટે એક પરાતમાં આપણે ત્રણ કપ મેંદો લઈ લઈશું અને આમાં આપણે ટેસ્ટ મુજબ મીઠું અને એક ચમચી કલોંજી નાખીશું. કલોંજી નાખવી ટોટલી ઓપ્શનલ છે, ચાહો તો એને તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ લેયરવાળી કચોરી બનાવવા માટે પરફેક્ટ મોણ નાખવું આપણે ખૂબ જ જરૂરી છે. તો મેજરિંગ કપથી જ આપણે વન ફોર્થ કપ જેટલું તેલનું મોણ આમાં નાખીશું, જે અંદાજે ચાર મોટી ચમચી જેટલું છે. તો ત્રણ કપ મેંદાની સામે આપણે વન ફોર્થ કપ જેટલું તેલનું મોણ નાખવાનું છે. તો આપણી કચોરી બહુ જ ખસ્તા અને ફરસી બનશે. બધી સામગ્રીને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને સારી રીતે મિક્સ કર્યા બાદ આ રીતે મુઠ્ઠી પડતું મોણ આમાં હોવું જોઈએ. તો હવે આમાં આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને નરમ મુલાયમ સરસ આપણે આનો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો જુઓ, ચારથી પાંચ મિનિટ ગુંદીને કચોરીનો સરસ નરમ મુલાયમ લોટ મેં બાંધીને તૈયાર કરી લીધો છે અને આ રીતેનો નરમ લોટ હશે તો આપણી કચોરી બહુ સરસ બનશે. લોટને આપણે ઢાંકીને રેસ્ટ આપીશું અને ત્યાં સુધી આપણે કચોરીનું સ્ટફિંગ બનાવી લઈશું. સ્ટફિંગ બનાવવા માટે આપણે કઢાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ નાખીશું. તેલ હલકું ગરમ થઈ જાય ત્યારબાદ આમાં આપણે એક ચમચી અડદની દાળ નાખીશું અને સાથે જ એક ચમચી જીરું, એક ચમચી વરિયાળી અને બે ચમચી સૂકા ધાણા નાખીશું, જેને આપણે અધકચરા કરીને લેવાના છે. તો તડકામાં આપણે આટલી સામગ્રી નાખીએ છીએ તો કાંદા બટાકાની કચોરી બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એક મિનિટ સુધી આને થવા દઈશું અને હલકો કલર ચેન્જ થઈ જાય ત્યારબાદ આમાં આપણે નાખીશું બે મીડિયમ સાઇઝના બારીક કાપેલા કાંદા, થોડા કડી લીમડીના પાન, એક ચમચી વાટેલું આદું અને એક ચમચી વાટેલા લીલા મરચાં લઈ લઈશું. તીખાસ તમે તમારા ટેસ્ટના મુજબ વધુ કે ઓછી કરી શકો છો અને વાટેલું આદું નાખવાથી કચોરીમાં બહુ સરસ ટેસ્ટ આવશે. કાંદાનો કલર હલકો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે આને સાંતળી લઈશું અને આ રીતે કાંદા થોડા નરમ થઈ જાય ત્યારબાદ આમાં આપણે નાખીશું ટેસ્ટ મુજબ મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો, એક મોટી ચમચી જેટલી કિસમિસ નાખીશું અને બધી સામગ્રીને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આમાં તમે કિસમિસ નહીં નાખો તો પણ ચાલશે, પણ આનાથી કચોરીનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો આ મસાલાને પણ આપણે એકથી બે મિનિટ માટે સારી રીતે સાંતળી લઈશું અને સરસ આમાંથી સુગંધ આવવા લાગે ત્યારબાદ આમાં આપણે નાખીશું ત્રણથી ચાર મીડિયમ સાઇઝના બટાકા, જેને મેં બાફીને છોલીને હાથથી મેશ કરી લીધા છે.
હવે મસાલાની સાથે બટાકાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને બટાકાને આપણે મસાલાની સાથે ચારથી પાંચ મિનિટ માટે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સરસ રીતે સંતળાવા દેવાના છે. ટેસ્ટી મસાલાની સાથે બટાકા ચારથી પાંચ મિનિટ સાંતળવાથી સ્ટફિંગનો ટેસ્ટ ચારથી પાંચ ગણો ઓર વધી જાય છે. અને આ કાંદા બટાકાની કચોરીનું સ્ટફિંગ બનાવવાનું પણ બહુ જ સહેલું છે. તમે તમારા હિસાબથી આમાં સામગ્રી વધુ કે ઓછી પણ કરી શકો છો. તો જુઓ, ચારથી પાંચ મિનિટ પછી આપણું સ્ટફિંગ અહીંયા રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને આને આપણે પ્લેટમાં કાઢીને ચારથી પાંચ મિનિટ માટે ઠંડુ કરી લઈશું. હવે આપણે અહીંયા લોટ પણ જોઈ લઈએ. તો લોટ આપણો રેસ્ટ થઈને સરસ સેટ થઈ ગયો છે. હાથમાં થોડું તેલ લઈને લોટને આપણે એકથી બે મિનિટ માટે થોડો મસળી લઈશું, જેથી લોટ આપણો બરાબર થઈ જાય. તો કચોરી બનાવવા માટે અહીંયા આપણો લોટ અને સ્ટફિંગ બંને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે એકદમ સહેલી રીતે લેયરવાળી કચોરી બનાવી લઈએ. એક રોટલી બને એટલો આપણે લુવો તોડી લઈશું. પાટલા પર થોડું મેંદાનું અટામણ નાખીને એક મોટી રોટલી આમાંથી આપણે વણી લઈશું અને આ રીતે પાતળી રોટલી જ આપણે બનાવવાની છે. હવે રોટલીની ઉપર આ રીતે આપણે ઘી લગાવી દેવાનું છે. ઘીની જગ્યાએ તમે તેલ પણ લગાવી શકો છો, પણ ઘી લગાવવાથી કચોરીના લેયર સરસ ખુલશે અને ટેસ્ટ પણ બહુ સરસ આવશે. હવે આ રીતે ગરણીની મદદથી આપણે મેંદો આની ઉપર થોડો સ્પ્રિંકલ કરી લઈશું. તો રોટલી પર આપણે બધી તરફ સારી રીતે ઘી પણ લગાવવાનું છે અને મેંદો પણ સારી રીતે છાંટવાનો છે. હવે રોટલીને એક તરફ આ રીતે ફોલ્ડ કરીશું અને સામેથી પણ આ રીતે ફોલ્ડ કરી લઈશું અને અહીંયા પણ આપણે સારી રીતે ઘી લગાવી દેવાનું છે અને આની ઉપર પણ આપણે મેંદો આ રીતે છાંટી લેવાનો છે. હવે ફરીથી આ રીતે આને ફોલ્ડ કરીશું અને બિલકુલ હલકા હાથે આ રીતે આને આપણે ખેંચી લઈશું અને આની ઉપર પણ હલકા હાથે થોડું આપણે વેલણ ફેરવી લઈશું, જેથી આપણા લેયર સરસ પાતળા બને. હવે આ ભાગ પર પણ ફરીથી આપણે ઘી લગાવીને મેંદો છાંટી લઈશું અને પછી અહીંયાથી આપણે એને વાળીને ગોલ ફોલ્ડ કરી લઈશું અને આમાં બિલકુલ પણ ગેપ ના રહે એ રીતે ટાઈટ આને ફોલ્ડ કરીશું. આ રીતે ફોલ્ડ થઈ જાય ત્યારબાદ ચપ્પુના મદદથી વચ્ચેથી આ રીતે આને આપણે કાપી લઈશું. તો જો આ રીતે સરસ આમાં લેયર દેખાઈ રહ્યા છે. હવે આને આપણે હાથમાં આ રીતે દબાવી લઈશું અને આને આપણે એક પૂરીની સાઇઝનું વણી લઈશું અને એકદમ હલકા હાથે જ આને આપણે વણવાની છે, જેથી આપણા લેયર સરસ રીતે ખુલી શકે. તો આ રીતે એક મીડિયમ સાઇઝની પૂરી બની જાય ત્યારબાદ આમાં વચ્ચે આપણે એક ચમચી જેટલું સ્ટફિંગ મૂકીશું અને કિનારો પર આપણે થોડું થોડું પાણી લગાવી લેવાનું છે, જેથી કચોરી આપણી સરસ રીતે ચોંટી જાય અને ખુલે નહીં. બસ હવે આમાં આ રીતે આપણે પ્લીટ્સ લઈને કચોરીને બંધ કરીશું. જેવી રીતે કોઈ સ્ટફિંગવાળા પરાઠા આપણે બનાવીએ છીએ ત્યારે જે રીતે આને આપણે ફોલ્ડ કરીએ છીએ એ જ રીતે આને પોટલી બનાવીને ફોલ્ડ કરી લઈશું અને કચોરીને સારી રીતે ચિપકાવી દઈશું અને ઉપરનો થોડો ભાગ આપણે ખેંચીને કાઢી લેવાનો છે. હવે આ કચોરીને આપણે વણવાની નથી, બસ હલકા હાથથી આ રીતે આપણે હથેળીમાં આને દબાવી લેવાની છે અને બસ આ જ રીતે આપણે બધી કચોરી બનાવીને તૈયાર કરી લઈશું.
તો જો આટલી કચોરી બનાવીને મેં અહીંયા તૈયાર કરી લીધી છે. તો હવે આને આપણે ફ્રાય કરીશું. તો એની માટે પહેલેથી જ મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે કચોરીનો જે આ ભાગ છે એને આપણે નીચેની તરફ જવા દેવાનો છે અને એક એક કરીને બધી કચોરી આમાં આપણે નાખી દઈશું. અને કચોરી નાખવાના ટાઈમે તેલનું ટેમ્પરેચર એકદમ ઓછું હોવું જોઈએ. એકદમ વધારે ગરમ તેલમાં કચોરીને આપણે ફ્રાય નથી કરવાની. તો જો એકદમ સ્લો ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ માટે આપણે કચોરીને ફ્રાય થવા દઈશું અને આ દરમિયાન આપણે એક બી વખત આને હલાવવાની નથી. તો જો ચારથી પાંચ મિનિટ પછી કચોરીના લેયર્સ સરસ ખુલવા લાગશે. તો આ રીતે લેયર્સ થોડા થોડા ખુલવા લાગે અને હલકો આનો કલર ચેન્જ થાય ત્યારબાદ કચોરીને આપણે એક એક કરીને ફેરવી લઈશું અને અલટ પલટ કરતાં ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી થવા દઈશું. અને આ સમયે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે, જેથી કરીને કચોરીમાં સરસ ગોલ્ડન કલર આવી જાય. અને આ કચોરીને ફ્રાય કરવા માટે આપણે જરા પણ ઉતાવળ કરવાની નથી. આ રીતે ફ્રાય કરવામાં થોડી વાર તો જરૂર લાગશે, પણ ફ્રાય થયા બાદ આપણી કચોરીના લેયર સરસ રીતે ખુલશે અને કચોરી ખાવામાં સરસ મજાની ખસ્તા, ક્રિસ્પી અને ફરસી લાગશે. તો જો અલટ પલટ કરતાં સરસ અને ગોલ્ડન મેં ફ્રાય કરી લીધી છે. હવે આપણે કચોરીને કાઢી લઈશું. તો જુઓ કેટલી સરસ આપણી કચોરી અહીંયા લાગી રહી છે, જે ખાવામાં પણ બહુ જ ટેસ્ટી છે અને ઘરમાં એકદમ સહેલાઈથી મળી જાય એવી સામગ્રીથી જ આપણે આ કચોરી બનાવી છે, જે બહુ જ ફટાફટ બની જાય છે અને બનાવવામાં પણ એટલી જ સહેલી છે. તો બસ આ જ રીતે આપણે બધી કચોરી બનાવીને ફ્રાય કરી લઈશું. તો સાંજની ચા સાથે કંઈક ગરમા ગરમ નવું અને ટેસ્ટી ખાવું હોય તો આ કચોરીને તમે જરૂરથી ટ્રાય કરજો, કારણ કે આ લેયરવાળી કચોરી ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી જણાવજો અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.